નમસ્કાર મિત્રો, Gnan Vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાથીજી મહારાજ વિશે વાત કરવાના છીએ કે જેઓને નાગ દેવતાના અવતાર માનવામાં આવે છે અને તેમને કેવા કેવા પરસા પૂર્યા છે અને તેમનો જન્મ ક્યાં થયો હતો અને તેમના લગ્ન કોની સાથે થયા હતા અને તેમના મૃત્યુ કેવી રીતે થયું હતું તેના વિશે આપણે વાત કરવાના છીએ અને તેનો ઇતિહાસ ખરેખર શું છે તે તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. ભાથીજી મહારાજનો જન્મ કારતક સુદ એકમને વિક્રમ સંવત 1600માં થયો હતો. ડાકોરના ભક્તરાજ વિજયસિંહ બોડાણાને દ્વારકાની જાત્રાએ પ્રથમ વખત પાટણના જયમલ રાઠોડ એમના સંઘમાં લઈ ગયેલા. આ જયમલ રાઠોડના વંશમાં જ કપડવંજ પાસે ફાગવેલ ગામે ગિરાસદાર રાઠોડ તખતસંગ થયા. ફાગવેલના ઠાકોર તખતસિંહનું લગ્ન છીંકડોલના ગિરાસદાર રાજાની દીકરી અકલબા સાથે થયું. તખતસંગ અને અકલબાના ચાર સંતાન સોનબા, બિનજીબા, હાથીજી અને ભાથીજી. ભાથીજીનો જન્મ ઈસવીસન 1600 અને ઈસવીસન 1544ના કારતક સુદ એકમના દિવસે થયેલ. ભાથીજી નાગદેવતાનો અવતાર મનાતા એ સવા માસના થયા ત્યારે તેમના કપાળના મધ્ય ભાગમાં નાગફેણનું ચિહ્ન ઉપસી આવ્યું હતું. તે સમયથી જ લોકો તેમને દેવાંશી માનતા. દિવસ જાય તેમ તેમની ચમત્કારી શક્તિના પરસા સૌને જોવા મળતા. ભાથીજી ગૌસેવા, નાગસેવા અને ગરીબોની ખૂબ જ સેવા કરતા. એમના આખ્યાનો, કથાઓ, ભજનોમાં ગવાયા મુજબ તેઓ દુધાતલ ગિરાસદાસ ભૂપતસંગના દીકરી કંકુબા સાથે લગ્નની વેદીમાં ફેરા ફેરી રહ્યા હતા ત્યારે ગાયનો ધણ હાંકી જવાની રાડ પડી અને તે દોડી ગયા. ગાયોને બચાવતા એ શહીદ થયા. એમની સાથે કંકુબા પણ પંચતત્વમાં વિલીન થયા.
જનશ્રુતિ મુજબ જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે ભાથીજીએ હાથીજીના અંગમાં પ્રવેશ કર્યો અને કહ્યું કે જેને નાગ કરડે તે બધાય મારી બાધા રાખે અને મને યાદ કરે. જો નિમિત્ત કાળ નહીં હોય તો સાપ ઉતરશે. ગામે ગામ મારા સ્થાનક કરજો, તેના પર ધોળી ધજા ફરકાવજો. ત્યારથી ફાગવેલ ભાથીજીનું સ્થાનક બન્યું છે. ભાથીજી આજે જનમાન્ય લોકદેવતા તરીકે પૂજાય છે. નાગદેવતાના અવતાર સમા વીર ભાથીજી મહારાજના મંદિર ગુજરાતમાં ગામે ગામ જોવા મળે છે. કહેવાય છે કે ભાથીજીના નાનપણથી જ તેજસ્વી, નીડર, કરુણાશીલ અને લોકોના દુઃખોને જાણનાર હતા. તેમણે નાનપણથી જ પોતાના ગરાસની રૈયતની ચિંતા માથે લીધી હતી. લોકો તેમને લાડ કરતા. ભાથીજી નાગદેવતાના અવતાર મનાય છે. ભાથીજી સવા મહિનાના થયા ત્યારે તેમના કપાળ પર નાગની ફેણનું ચિહ્ન દેખાઈ આવેલું, ઉપસી આવેલું. આથી લોકો તેને કોઈ દેવતા પુરુષ માનવા લાગે છે. ભાથીજી ઉચ્ચ વર્ણના હોવા છતાં તેમણે કદી નાત જાતને ગણકારી નહોતી. એમણે એક હરિજન કન્યાને પોતાની સગી બહેનના રૂપમાં માની હતી અને તેમના બધાય દુઃખો દૂર કરવાની અને કોઈ પણ સ્થિતિમાં તેમનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ જ વાત દર્શાવે છે કે ભાથીજીની ખાનદાની કેટલી મહાન હતી. ગોરક્ષક, નાગરક્ષક અને ગરીબોના તારણહારની કીર્તિગાથા. ભાથીજીએ આજીવન ગાયોને માટે બધુંય કરી છૂટવાની ટેક લીધી હતી. તેઓ વીર હતા. તલવારની ધાર પર તેણે ગાય માતાની રક્ષા કરેલી અને ગૌસેવા કરેલી. કોઈ ગાયને કંદડે તો ભાથીજીની તલવાર એને માથે તોળાતી. એ ઉપરાંત તેમણે નાગને મારવાની પણ મનાઈ ફરમાવેલી. નાગને તે દેવતાનો અંશ માનતા. સર્પ કદી જાણી જોઈને દંશ ના મારે. માનવી ભૂલથી કે જાણી જોઈને તેના પર પગ મૂકે, પ્રહાર કરે તો જ એ સ્વબચાવ માટે થઈને ના છૂટકે દંશ આપે છે. આજે પર્યાવરણની રક્ષા માટેના આ પ્રયત્નની નીમ ભાથીજીએ લગભગ 350 વર્ષ અગાઉ નાખી હતી. સર્પને તે દેવતા રૂપ માનતા. સર્પદંશની મુસીબતના પણ તે તારણહાર હતા. ભાથીજી ગરીબોના બેલી હતા. તેઓ ગરીબી, નિઃસહાય લોકોની સાથે હંમેશા ખડેપગે ઊભા રહેતા. તેમની આ મહાનતાને લીધે જ તો લોકો આજે પણ તેમને પૂજે છે. દિવસે દિવસે ભાથીજી મહારાજની યશગાથા ગાંવ ગાંવના પંથ કાપતી પવનવેગી સાઢણીઓની જેમ જવા લાગી. લોકો એના મુખ દર્શન કરીને પોતાની જાતને ધન્ય ગણવા લાગ્યા. લગ્ન મંડપમાંથી રણસંગ્રામમાં ભાથીજી મહારાજના લગ્ન દુધાતલના ગીરાદસ સરદારના પુત્રી કંકુબા સાથે થવાના હતા. જાન માંડવે આવી ચૂકી હતી. ઢોલ વાગી રહેલા, શરણાઈઓ પોતાના દેહના કટકા કરીને રાગ આલાપતી હોય એમ મંગળ સૂરો રેલાવી રહી હતી. લગ્ન મંડપમાં વેદીની ફરતે ભાથીજી ફેરા ફરી રહ્યા હતા. એવામાં આવીને કોઈકે ખબર દીધા કે ગામની ગાયોને દુશ્મનો પકડીને જઈ રહ્યા છે, થઈ રહ્યું છે. પલ પહેલાં શૃંગાર રસમાં દીપતો આ નરબક્કો આંખના પલકારામાં વીર રસથી કાળઝાળ કાલભૈરવ બની ગયા. ઘોડી માથે પલાણ નાખીને ત્વરિત દુશ્મનોને આંબી પાડ્યા. માટી થાજોની હાકલ કરી અને તલવારો વીંઝાવા લાગી. ઘણાના ઢીમ ઢાળતી ભાથીજી રાઠોડની નાગણી સમાન તલવાર વીંઝાવા લાગી. એવામાં પાછળથી કોઈકે ઘા કર્યો અને જીવોનો તારણહાર આ નરવીર પડ્યો, પણ ગાયોને તેમને લઈ જવા ન દીધી. તેમની ચિંતા પર કંકુબા પણ સતી થયા. ભાથીજીનું માથું ખોળામાં લઈને આ આર્ય રમણી બળી હજી જેમનો પૂરો પરિચય નહોતો એવા નરવીરને લઈને ભર યુવાનીમાં સતી થનાર કંકુબા જેવી સતીત્વને અમર રાખતી આર્ય નારીઓને લીધે જ તો આજે ધર્મ સંસ્કૃતિ બચી છે. મર્યા પછીની માનવતા. કહેવાય છે કે ભાથીજી મહારાજને જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે તેમણે તેમના ભાઈ હાથીજીના દેહમાં પ્રવેશ કર્યો અને કહેલું કે લોકોને કહેજો કે જેને ચાપ કરડે તે બધા મારી માનતા રાખી મને યાદ કરે, જો બનવા કાળ નહીં હોય તો સર્પદંશ ઉતરી જશે. અને આમ જ થાય છે. એ તો સંત પ્રતિસંત સત્ય છે. અનેક લોકો સર્પદંશમાંથી મુક્તિ પામે છે, જીવતદાન પામે છે. શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની શી જરૂર? હાથીજીએ ભાથીજીના અવતાર કાર્યમાં સહયોગ આપ્યો. તેમને પણ લોકો દેવતા અંશ માનતા, તેમના દર્શન માટે આતુર બનતા. આજે હાથીજીની પણ પૂજા થાય છે. આજે ગામે ગામ ભાથીજીના મંદિરો, ડેરીઓ આવેલ છે. લોકો ભક્તિભાવપૂર્વક ભાથીજી હાથીજીને શીશ નમાવે છે. ફાગવેલમાં ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલ છે. અહીં ભાથીજીના પ્રાગટ્ય દિવસે એટલે કે બેસતા વર્ષને દિવસે મેળો ભરાય છે. ભાથીજીના દર્શનાર્થ માનવ મહેરામણ ઉમટે છે. શ્રદ્ધાપૂર્વક લાખો લોકો ભાથીજી આગળ શીર ઝુકાવે છે. ભાથીજી વિશે અનેક આખ્યાનો, ભજનો આજે ગામડે ગામડે ગવાય છે. લોકો કહે છે કે શ્રદ્ધા હોય તો ભાથીજી આજે આજે પણ હાજરા હજુર છે. આવા મહાન વીરોની કીર્તિમાં કદી ઓટ આવતી નથી. વર્તીના મોજા અવિરત ચાલુ રહે છે. ધન્ય છે અક્કલ બાને, જેમની કુખે આવા નરવીરને જન્મ લીધો. સત સત નમન. જય હો ભાથીજી મહારાજની, જય હો ગોગા માતની, જય હિન્દ, જય માતાજી. ધન્યવાદ મિત્રો.